વલસાડ સિટી પોલીસની ટીમે સ્વાદ હોટલ નેશનલ હાઈવે નંબર અડતાલીસ પાસેથી એકટીવા મોપેડ પર લઈ જવાતો છ હજાર છસો રૂપિયાના દારૂ સાથે ચાલકને ઝડપી પાડ્યો. તારીખ ઓગણીસ માર્ચ, બુધવારના રોજ એક કલાકની સિટી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, સિટી પોલીસની ટીમે બાતમીના આધારે ધરમપુર ચોકડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ સ્વાદ હોટલ પાસેથી એક Activa moped number G J fifteen B N four two one four પર લઈ જવાતો છન્નું નંગ વિદેશી દારૂ, જેની કુલ કિંમત છ હજાર છસો ઝડપી પાડ્યો હતો. ચાલક અને એક્ટિવા મોપેડને પોલીસ મથકે લાવી મુદ્દામાલની ગણતરી કરતા મોપેડની કિંમત ત્રીસ હજાર, છન્નું નંગ વિદેશી દારૂ જેની કિંમત છ હજાર છસો મળી કુલ છત્રીસ હજાર છસો રૂપિયાનો મુદ્દામાલ કબજે લઈ તેજસ કુમાર ભગુભાઈ પટેલ નામના ઈસમને ઝડપી પ્રોહિબિશન અંગે સિટી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરી છે.